Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભાવનગરમાં તારીખ 28ને રવિવારના રોજ ભાવનગર શિવશક્તિ હોટલ ક્રેસન્ટ સરદાર સ્મૃતિ પાસે એક પછી એક એમ ત્રીજા પત્રકાર અધિવેશનની મજબૂત સફળતા મળી. ભાવનગર સ્ટેટ યુવરાજ શ્રી વિજયરાજસિંહજી ગોહિલના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલની હાજરીમાં આમંત્રિત મહેમાનોની વિશાળ ઉપસ્થિતિ અને પ્રદેશ, જિલ્લા, ઝોનના હોદ્દેદારોની હાજરીમાં પણ ઉડીને આંખે વળગે તેવી હતી. પત્રકાર એકતા પરિષદ ભાવનગર ટીમ દ્વારા કરાયેલ આયોજનની ચોમેર સરાહના સાથે સફળતાની ચર્ચાને પ્રદેશ અધ્યક્ષ દ્વારા થયેલી નવી જાહેરાતો અધિવેશનને નવા ટ્રેક પર નવા સ્વરૂપે ભાવનગરથી ગુજરાતને દિશા આપી. હવે અધિવેશનમાં પત્રકારોના બદલે સમાજ શ્રેષ્ઠીઓ, દાતાઓ, અધિકારીઓના સન્માન સાથે ગુજરાતના 34 જિલ્લાના પત્રકારોને પત્રકાર એકતા પરિષદ દ્વારા 10 લાખ વીમા કવચ સાથે સભ્ય નોંધણી અને ઓળખપત્ર સાથે રેકોર્ડ આધારિત સંપૂર્ણ સંગઠનની એક ઊંચી ઊંચાઈ સર કરવા તરફ એક કદમનો પ્રારંભ ભાવનગરથી થયો છે. પત્રકારોના અધિવેશનમાં એકવાર આમંત્રિત મહેમાનો બનેલા સ્ટેટ યુવરાજ ફરી અધ્યક્ષસ્થાને બિરાજતા જ આગામી અધિવેશન ભાવનગર નીલમબાગ પેલેસમાં યોજવા યજમાન પદની જાહેરાત થતાં પત્રકારો ખુશીથી કૂદ્યા અને તાળીઓથી વધામણા કર્યા. હવે પછી સમાજ શ્રેષ્ઠીઓના સહયોગથી પત્રકારના પરિવારની ચિંતા કરવા 10 લાખ વીમા કવચ પત્રકાર એકતા પરિષદ દ્વારા પૂરું પાડવાની જાહેરાત નહીં ભાવનગર, બોટાદ કે સ્ટેટ મહિલા વિંગમાં વીમા મેળવી માત્ર વાતો નહીં, કામ બોલે છે, પત્રકાર બોલે છે. પત્રકાર જગતમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જિલ્લા કલેક્ટર મનીષ કુમાર બંસલે પણ હળવાશની પળોમાં પોતાની વક્તવ્ય સમાજ જીવનની સાચી દાસ્તાનના દ્રષ્ટાંતો સાથે હળવા મૂડમાં જોવા મળ્યા, ત્યારે સહજતા અને સરળતાની જોડી મંચ શોભાવતી હોય તેવો માહોલ બન્યો. શેઠ બ્રધર્સના માલિક ગૌરવ શેઠ, ભૂપતભાઈ શેઠ, કે કે ગોહિલ, સુમી ટોમોના પ્રતિનિધિ સહિત મહેસાણાના નરસંગભાઈ આજીવન વિદ્યાર્થી જેમ ભણ્યા જ કરે છે. જીવનમાં શીખવાનો ખજાનો ખૂટતો નથી. મહિલા વિંગ દ્વારા યુવરાજશ્રીનું સન્માન સાથે સંગઠનના દાદાનું સન્માન એક તસવીર સ્મૃતિ ભેટ સાથે કર્યું. ત્યારે થોડા દિવસમાં દરેક જિલ્લામાં બે બે દિવસમાં કેમ્પ કરી વીમા યોજનાના ડોક્યુમેન્ટ મેળવવા તેમજ સભ્યપદ ઝુંબેશ મજબૂત કરવા કરેલ નિર્ધારની પણ જાહેરાત કરવામાં આવી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.